નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં ખાસ ચર્ચા કરવી છે કે વડાપ્રધાને ગઈકાલે મેરઠથી ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું છે. ચૂંટણીથી શરૂઆત મેરઠથી કરી છે. વડાપ્રધાને તેમના સંબોધનમાં ઘણી બધી વાતો કરી. આ વાતોમાં સૌથી મહત્વપૂર્ણ વાત રહી દેશના વિકાસની. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તેમના જે દસ વર્ષનો જે સરકારનો જે સમયગાળો છે, આ સમયગાળામાં દેશે ઘણી વિકાસ કર્યા છે અને ઘણા વિકાસના જે કાર્યો છે તે આગામી સમયમાં પણ તેમની સરકાર કરવાની છે તેવો વિશ્વાસ વડાપ્રધાને મેરઠમાં આ તેમની રેલી હતી તેમના સંબોધનમાં તેમણે જણાવી દીધું. અને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આગામી જે પાંચ વર્ષનો રોડમેપ છે તે તેમની સરકાર અત્યારે તૈયાર કરી રહી છે, એટલે કે વિકાસ જે છે તે આગળ બમણો જોવા મળશે, દેશનું અર્થતંત્ર આગળ વધશે, દેશ ગરીબીમાંથી દૂર થશે. અત્યારે જે દેશમાં પાંચમા અર્થતંત્રમાં અત્યારે સ્થાને રહેલું છે તે ત્રીજા નંબરે લાવવાનો પ્રયત્ન કરશે. અને વડાપ્રધાનની જે આ ગેરંટી છે, જે તેમણે બે હજાર ચૌદમાં ગેરંટી આપી હતી કે દેશનું અર્થતંત્ર ઊંચું આવશે, દેશનું અર્થતંત્ર પહેલા અગિયારમા ક્રમાંકે દેશ અર્થતંત્રમાં આવતો હતો, તેમના કાર્યકાળ દરમિયાન અત્યારે તે હાલ પાંચમા ક્રમાંકે છે અને હજુ પણ દેશના અર્થતંત્રમાં સુધારો આવશે. સાથે વડાપ્રધાને ઘણી બધી એવી વાતો કરી કે ભ્રષ્ટાચારી વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. તો એક બાજુ રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે લોકતંત્ર છે તેને ભાજપ લોક જો ભાજપ આ સત્તામાં રહી આગળ જઈને પણ તો લોકતંત્ર માટે ખૂબ જ નુકસાનકારક છે. તો અહીંયા ચૂંટણીનું રણશીંગું હવે ફૂંકાઈ ગયું છે. રાજનીતિને હલચલવાળા જે સમાચાર છે તે પણ આપણને મળતા હોય છે. તેવામાં જે વિકાસની રણનીતિ છે, વિકાસની આ જે રાજનીતિ છે તે હવે શરૂ થઈ ચૂકી છે અને તેમાં પણ જ્યારે ગણતરીના જ દિવસો બાકી હોય લોકસભા ચૂંટણીને, તેમાં જ્યારે આ વિકાસની વાત થતી હોય ત્યારે બંને પક્ષ તરફથી, એટલે યુપીએ પોતાના દસ વર્ષના સરકારના જે કાર્યકાળ દરમિયાન જે પણ વિકાસના કાર્યો થયા છે તેની વાત કરી, તો બીજી બાજુ વડાપ્રધાને પણ તેમના દસ વર્ષના વિકાસની વાત કરી. તો આ બંને યુપીએ અને એનડીએનો જે કાર્યકાળ રહેલો છે દસ વર્ષનો, તેમના વચ્ચેના જે તફાવત છે તેના વિશે પણ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપણી સાથે બંને રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે, વાસુદેવ પટેલ અને રાજેશ ઠાકર. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ રાજેશજી, અહીંયા આપણે વાત કરીએ તો વડાપ્રધાને ગઈકાલે મેરઠથી ચૂંટણીનો રણશીંગો ફૂંક્યો તેમ કહી શકાય. જે પ્રમાણે તે બોલ્યા છે, જે એમણે તેમના ભાષણમાં ગરીબી હટાવવાની વાત કરી, દેશના અર્થતંત્રને આગળ વધારવાની વાત કરી, દેશના વિકાસની, ખાસ અહીંયા દેશના વિકાસ ઉપર વડાપ્રધાને ખૂબ ફોકસ કર્યું છે. વડાપ્રધાને એમ કીધું છે કે દેશનું અર્થતંત્ર હજુ પણ આગળ વધશે, ત્રીજા ક્રમાંકે પહોંચશે તેવી મહેનત બીજેપી દ્વારા કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે તેમના નિવેદન વિશે આપ શું કહેશો?
જો તો ચૂંટણી સભાની અંદર જે વસ્તુ કહેવાતી હોય અને ઇમ્પ્લિમેન્ટ શું થઈ છે એના ઉપર કોઈ પણ રાજકીય પક્ષ છે એને તમે પાસ કે ફેલ કરી શકો.
હમ
એટલે આગામી સમયમાં શું થવાનું છે તો સરકાર આવ્યા પછી એના પાંચ વર્ષ પછી આપણે હિસાબ એનો કરીએ.
હમ
પણ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસની વચ્ચેની જે અર્થતંત્રની વાત થાય છે, બિલકુલ અર્થતંત્રની અંદર તેજી આવી છે, અર્થતંત્ર જે છે વેગવંતુ બન્યું છે અને એનો જે સીધે સીધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની અંદર આપણે જોઈએ તો તમને ઉડીને આંખે વળગે એ રીતનો એનો વિકાસ છે.
હમ હમ
પણ ભારતની જે સામાજિક અને આર્થિક સ્થિતિ છે એ સામાજિક અને આર્થિક સ્થિતિને અનુરૂપ આ જે આર્થિક ગતિ છે એ જઈ રહી છે કે કેમ, એ સૌથી મોટો પ્રશ્ન આપણે પૂછવો પડે. કારણ કે હમણાં જ આવેલો જે છેલ્લો સર્વે છે એની અંદર એમ કહેવાયું છે કે એક ટકા લોકોની પાસે દેશની ચાલીસ ટકા સંપત્તિ અને સંસાધન ઉપર કબજો છે.
હમ
એનો મતલબ એ થયો કે આર્થિક રીતે વેગવંતુ અર્થતંત્ર થાય છે, પણ એનો જે લાભ છે એ લાભ આ દેશના છેવાડાના માનવી સુધી મળવો જોઈએ એ નથી મળતો અને કેટલાક મૂડીપતિઓ જે છે એમના સુધી એ સીમિત રહે છે.
જી હમ
અને એનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે આપણે એસી કરોડ લોકોને આજે પણ પાંચ કિલો અનાજ ઘેર બેઠા એમને આપવું પડે છે.
હમ હમ જી, એટલે રાજેશજી, અહીંયા એવું કહી શકીએ કે ગરીબ લોકો વધારે ગરીબ થઈ રહ્યા છે અને અમીર લોકો વધારે અમીર થઈ રહ્યા છે.
તો વિકાસ આંકડા તો એ કે છે. અને બીજી વસ્તુ એ છે કે આર્થિક અસમાનતા જે છે એ ઘણા બધા પ્રશ્નોના મૂળની અંદર હોય છે અને એટલા માટે પૈસો જે છે એનો વિકાસ એવો હોવો જોઈએ કે મોટી માછલી નાની માછલીને ગળી ના જાય.
હમ
અત્યારે જે રીતે મોટા ઉદ્યોગો છે કે જેમની પાસે માર્કેટિંગ પાસેનો મૂડી છે, નાણાકીય આયોજન છે, એ લોકો સ્મોલ કેસ ઇન્ડસ્ટ્રી છે કે એમએસએમઈ ઇન્ડસ્ટ્રી છે એને ખૂબ જ મોટી કોમ્પિટિશન આપી રહ્યા છે.
હમ હમ હમ
નાના નાના જે વેપારીઓ હોય, કરિયાણાની દુકાનવાળા હોય કે નાના રિટેલર્સ હોય, એ બધાની મુશ્કેલીઓ જે છે એ આ મોટા મોલ્સ ને બધું આવ્યું છે એના કારણે આપણે જોઈએ છે કે મુશ્કેલીઓ એ વધી છે. એટલે પૈસો ઉપરથી નીચે સુધી જાય છે, બજારમાં જાય છે, બજાર એના કારણે એનો સેન્સેક્સ પણ વધતો હશે, જીડીપી પણ વધતો હશે, સરકારની જે આવક છે એ પણ વધતી હશે. પણ આ બધી જ વસ્તુ છે એ વસ્તુનો લાભ જે તમામ લોકોને સમાન સ્તરે મળવો જોઈએ એ સમાન સ્તરે મળતો નથી.
હમ
બીજું, આપણે વિશ્વના પાંચમા ક્રમના અર્થતંત્ર તો બન્યા છે, પણ સાથે સાથે એ પણ જોવું પડે કે આપણી આગળ જે ચાર દેશો છે એ ચાર દેશોનું રાજકોષીય ખાધ શું ભારત જેટલી છે ખરી?
હમ
તો એક વિકાસ એક ટાઈપનો એવા પણ પ્રશ્નો અર્થશાસ્ત્રીઓ ઉઠાઈ રહ્યા છે કે દેવું કરીને ઘી પીવા જેવી જે છે એ ઘણી વખત વખતે વાત થતી હોય છે.
જી
એટલે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કે રોડ રસ્તા, જે કોસ્મેટિક ડેવલપમેન્ટ છે બિલકુલ જરૂરી છે, પણ એની સાથે એવા રોજગાર ઊભા થાય કે જે ગ્રામ્યલક્ષી ગામડું જે છે તૂટીને શહેર સુધી ના આવે અને શહેરનું જે ભારણ છે એ શહેરની સમસ્યાઓને ના વધારે.
હમ જી
દરેક વ્યક્તિને પોતાની સ્કિલ પ્રમાણે પોતે જ્યાં છે ત્યાં એને આજીવિકા મળી રહે.
હમ
આ એક જે વિચાર હતો આપણા દેશના અર્થતંત્રનો, એ વિચાર નરસિંહા રાવ જયારે વડાપ્રધાન બન્યા અને આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી, એ પછી આખું આ ગાડું છે એમાં યુપીએ સરકાર પણ જવાબદાર છે અને આજની એનડીએ સરકાર પણ જવાબદાર છે.
હમ
આખે આખું અર્થતંત્રનું જે દિશા છે એ દિશા બદલાઈ છે અને એટલા માટે આપણે ચિંતા એ કરીએ છીએ કે દેશ વિકાસ કરતો હોય તેની સાથે સામાન્ય માણસ, જે આદિવાસી માણસ છે, આપણો ડાંગ જિલ્લાના છેવાડાના ગામમાં રહેતો માણસ છે, એને પણ શું એ વિકાસના ફળ મળે છે કે નથી મળતા, આ જોવું પડે.
હમ
અને જ્યારે ના થાય ત્યારે આપણે જાતિના આધાર ઉપર વહેંચાયેલા છે, ધર્મના આધાર ઉપર વહેંચાયેલા છે, તો અમીરી અને ગરીબીની એક મોટી જો ખાઈ ઊભી થાય અને શોષણના મૂળમાં તમામ પ્રકારની સમસ્યાઓ છે, એ નક્સલવાદ હોય, એ માઓવાદ હોય, આતંકવાદ હોય, તમામના મૂળની અંદર જે છે એ માણસની પોતાનું ફ્રસ્ટ્રેશન હોય છે.
હમ જી હમ
અને એટલા માટે આપણે જોવું પડે કે હવે પછીના જે વિઝન છે જે તે પાર્ટીઓનું, ભારતીય જનતા પાર્ટીએ પણ જે વાત કરી છે ગરીબી દૂર કરવાની, પણ આ ગરીબી દૂર કરવાનો નારો ઇન્દિરા ગાંધીએ આપ્યો હતો અને ત્યારથી આજે આપણે જે સ્થિતિમાં છીએ એ સ્થિતિમાં આપણે ખેડૂતોને દર મહિને બે હજાર રૂપિયા આપવા પડે છે, આપણે મહિલાઓને પણ જે છે એ દર મહિને ખાતામાં પૈસા આપવા પડે છે, આપણને વિધવાઓને પણ પેન્શન આપવું પડે છે, આપણે જે છે એ ગેસ ઉપર પણ સબસિડી આપવી પડે છે, આપણે સોલાર ઉપર સબસિડી આપવી પડે.
હમ હમ જી બિલકુલ. હમ
એટલે આખું એક એવું અર્થતંત્ર ઊભું થયું છે કે જેમાં સરકાર જે છે એના ઉપર બહુ બધું નિર્ભર છે અને એટલે આવક આવે છે પણ આવકની સાથે વેલફેર સ્કીમ એટલી બધી ચલાવવી પડે છે કે કારણ કે માણસોની સ્થિતિ સુધારવી હોય તો સરકારે વેલફેર સ્કીમ ચલાવવી પડે અને વેલફેર સ્કીમ ચલાવે છે એની અંદર જે આપણી સરકારની આવક છે એનો બહુ જ મોટો હિસ્સો જે છે એની અંદર ખર્ચાઈ જાય છે અને એના કારણે એમને રોજબરોજના કામ કરવા માટે જે છે એ લોન લેવી પડે છે અને એના કારણે રાજકોષીય ખાધ રાજ્યોની અને સરકારની, કેન્દ્ર સરકારની, આ બંનેનું દેવું જે છે એ વધતું જાય છે.
હમ જી હમ જી હમ
એટલે એક બાજુ આપણે એમ સમજીએ કે આપણે સોનાનો મહેલ બનાવ્યો છે, પણ બીજી બાજુ આખી આખી એસેટ જે છે એ એસેટ ક્યાંક મોર્ગેજ હોય તો એવી સ્થિતિ ક્યાંક ને ક્યાંક ઊભી ના થવી જોઈએ.
હમ
એ દિશાની અંદર સરકારો વિચારવું જોઈએ. બાકી ચૂંટણીના ભાષણો જે છે તો બે હજાર ચૌદ ને બે હજાર ચોવીસ નું તમે કરો તો બહોત હુઈ મહેંગાઈ કી માર એક બહુ મોટો નારો હતો.
જી બિલકુલ.
તો બે હજાર ચૌદના અનાજ, કઠોળ, શાકભાજી, ગેસ, તેલ આ બધાના ભાવ, રેલવેની ટિકિટ, ટ્રેનની ટિકિટ, પછી આ પ્લેનની ટિકિટ, આ બધું જેટલા બી ભાવ છે એની સાથે બે હજાર ચોવીસને કમ્પેર કરો તો એ વાસ્તવિકતા ઉપર ઉતર્યો છે ખરો?
હમ હમ
આ આપણે જોવું પડે. બેરોજગારીની જે વાત હતી એ બેરોજગારીની સ્થિતિમાં સરકારી નોકરીઓ, જે ખાનગી નોકરીઓ છે કે કોઈ જાતે પોતાના સ્કિલ પ્રમાણે ધંધો કરીને રોજગાર ઉભો કરે છે એ બરોબર, પણ સરકાર દ્વારા કેટલી નોકરીઓ ઊભી કરવામાં આવી તો એ બેરોજગારીની સમસ્યાને આપણે દૂર કરી શક્યા છે.
હમ જી
આપણે જે સૌથી મોટી સમસ્યા જે છે કે જાતિગત અસમાનતા અને એના કારણે જે છે લોકોની અંદરનો મત મતાંતર, તો એને આપણે દૂર કરી શકાય.
હમ હમ
ચોક્કસ આ સરકાર દસ વર્ષની અંદર એની આઈડિયોલોજી જે છે એ આઈડિયોલોજી માટે કામ કરવામાં બિલકુલ હું સો ટકા માર્ક આપીશ કે એમણે ત્રણસો સિત્તેરની કલમ હતી તો એ હટાવી, એમણે સીએ એમનો વિઝન હતું એમણે લાગુ કર્યો, એમને રામ મંદિરની વાત હતી તો સુપ્રીમ કોર્ટના માધ્યમથી પણ એક ચુકાદો આવ્યો અને એક સમસ્યા ત્યાંથી એમણે પૂરી કરી.
જી હમ હમ
એટલે એમની વિચારધારાના પ્રમાણે, એમની આઈડિયોલોજીના પ્રમાણે જે કામો કરવાના હતા એ કામો તો થયા, પણ એ સિવાય દાખલા તરીકે કાળું નાણું પાછું લાવવાનું, નોટબંધીનું આટલું મોટું પ્રકરણ થયું, એ પછી પણ આપણે જોયું છે કે બે નંબરની સ્થિતિ શું છે, અને એમાં ઇલેક્ટ્રો બોન્ડે બહુ મોટા સવાલો એની અંદર પણ પૂછ્યા છે કે રાજનીતિની અંદર પણ આ કાળું નાણું ના પ્રચારમાં કેટલું વપરાય છે.
હમ હમ જી
એટલે તમે ચૌદ અને ચોવીસની વચ્ચે જુઓ તો કેટલી બધી બાબતો તમને સકારાત્મક પણ જોવા મળશે, જે મેં મેં કીધું એમની આઈડિયોલોજીના પ્રમાણે.
હમ હમ
અને બીજું, દેશની છબી જે દેશની બહાર ઊભી કરવાની છે એ આપણા દેશને જે છે લોક બીજા મહાસત્તાઓની સાથે કોમ્પિટ કરવાની, એની અંદર પણ ઘણા બધા આપણે સફળ થયા છે. એવું નથી કે બધું જે છે પેલું થયું છે, પણ જે નાગરિકોને સીધે સીધી સ્પર્શે એવી બાબતો છે એની અંદર હજી ઘણું બધું કામ કરવાનું બાકી.
જી જી બિલકુલ. વાસુદેવજી, અહીંયા આપણે જો આપણે બીજેપીના કાર્યકાળ એટલે કે એનડીએના દસ વર્ષના કાર્યકાળના વિકાસની વાત કરતા હોઈએ તો યુપીએ યુપીએ અને એનડીએના દસ દસ વર્ષના જે વિકાસ કાર્યો જે કહેવામાં આવી રહ્યા છે, શું તફાવત છે આ બંને સરકારના કાર્યકાળ દરમિયાનનો?
તો વિકાસની જે સાધારણ રીતે જે વ્યાખ્યા લોકોના સમજમાં છે અને નેતાઓ જે પ્રમાણે પઢાવે છે એ પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધે એને વિકાસ કહે છે.
હમ
રોડ, રેલવે, બ્રિજ, એરપોર્ટ, આ જે બધું વધે તો એને વિકાસ કહે છે. હવે આ વિકાસ કરવા માટે નાણાં છે એ ક્યાંથી આવે છે? ક્યાંથી આવે છે નાણાં? ટેક્સમાંથી આવે છે એવું કહે છે.
હમ
હવે આજે દસ વર્ષ દરમિયાન દેવું કેટલું થયું છે? પંચાવન લાખ કરોડમાંથી બે લાખ બે બે લાખ પાંચ પાંચ હજાર કરોડ, એટલે લગભગ એકસો ને પચાસ લાખ કરોડનું દેવું થયું છે.
હમ હમ
પછી વચ્ચે ગડકરીજીએ સ્ટેટમેન્ટ કર્યું હતું ને કે થોડાક લાખ કરોડની માગણી કરી હતી કે અમેરિકા જેવા હું રસ્તા બધું બનાવી દઉં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જગ્યાએ દોઢસો લાખ કરોડ રૂપિયા ક્યાં ગયા? ક્યાંય દેખાતા નથી. વિકાસ જે પ્રમાણે, વિકાસની વ્યાખ્યા પ્રમાણે વિકાસ દેખાય છે એમાં ના છે જ નહીં. રોડ થાય છે, બરાબર, એરપોર્ટ થાય છે, પણ જે સરકારી મિલકતો ટેક્સના નાણાંથી બને છે એ ઉદ્યોગપતિઓને હેન્ડેડ ઓવર કરી દેવાય છે.
હમ જી
તો દેવું કરીને ઊભું કરીને પછી જો ઉદ્યોગપતિને દઈ દેવાનું હોય તો પછી સીધું ઉદ્યોગપતિનું કોને દેવું કરીને કોણ છે?
હમ બિલકુલ.
એટલે વિકાસની જે વિભાવના છે, બીજી એની સાથે જે જે વાત છે એ ઇકોનોમીની વાત થાય છે કે અમે ત્રીજા નંબરની ઇકોનોમી બનાવી છે.
જી
પહેલા નંબરની છે ને કે અમેરિકાની બાવીસ ત્રેવીસ ટ્રિલિયન ઉપર છે, ચાઇનાની ત્રીજા છે, ચાર પાંચમાં બધા રમે છે, ત્રણ ચાર પાંચમાં, એમાં ભારત પણ એક રમત.
હમ હમ
હવે એ જે છે, જે દેશો છે, કદાચ જાપાન છે, બીજા એવા જે નાના નાના દેશો જે જેની વસ્તી જે છે એ પાંચ દસ પચીસ કરોડ, પાંચ દસ પંદર કરોડ વસ્તી છે. ભારતની વસ્તી એકસો ને ચાલીસ લાખ કરોડ છે. એનો જે સરવાળો થાય છે ઓલા ચાર લાખ જોડે કમ્પેર કરીને ત્રીજા નંબરની વાતો થાય છે. પર હેડ જે ઇન્કમ છે માથાદીઠ આવકના આધારે, કારણ કે અંતે તો આવક ઉપર જ હોય છે, જીડીપી તો એનો આધાર તો એ જ હોય છે. તો એ ક્યાં, એ તો આપણે કઈ નાના નાના દેશો અથવા તો એશિયાના ઘણા બધા દેશોથી પાછળ છીએ. એટલે ઇકોનોમી ખાલી એક જેને કહેવાય ને કે દુનિયાની કેટલામાં નંબરની ઇકોનોમી ઇકોનોમી છે એનાથી ખબર નથી. એટલે પહેલી વાત એ છે કે ઇકોનોમીની દ્રષ્ટિએ we are very very poor, એમાં બે મત છે જ નહીં. રહી વાત, કારણ કે માથાદીઠ આવકમાં જ આપણે ક્યાં ને કે હજારોમાં છીએ, ઓલા બધા લાખોમાં હોય છે.
હમ હમ
બીજી વાત એવી છે કે જે પ્રમાણે વિકાસ, જે જીડીપી વધે છે એ કોના ખાતે જમા થાય છે?
જી
નાના માણસો જે પ્રમાણે દેશમાં જીડીપી વધે તો ચોક્કસ વાત છે આવકો વધવાની છે, તો નાણું છે ધનવાનો પાસે જાય છે, ગરીબો સુધી વિતરણ તે આવતું નથી.
હમ
અને ટેક્સેશન સિસ્ટમ કેવું છે, જે જીએસટી લાગુ થઈ છે, આશ્ચર્ય થશે સાંભળીને કે બધા દેશનો પચાસ ટકા નીચલો જે વર્ગ છે એની પંદર ટકા આવક છે. સો રૂપિયે પંચ્યાસી રૂપિયા ઉપલા પચાસ ટકા પાસે જાય છે અને પંદર રૂપિયા નીચે વાળા પાસે આવે છે. જીએસટી ના જે લગભગ પોણા બે લાખ બે લાખ હોય છે કરોડ દર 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 મહિને વર્ષે, હા દર મહિને આવે છે, એટલે વીસેક લાખ કરોડ રૂપિયા, વીસ બાવીસ લાખ કરોડ રૂપિયા જીએસટી ના જમા થાય છે.
હમ
એનો પાસઠ ટકા જીએસટી આ પંદર ટકાની આવક વાળા લોકો ભરે છે અને દસ ટકા જેની દસ ટકા ઉપરના લોકો છે ત્રણ ચાર ટકા જીએસટી ભરે છે.
હમ
લાગુ થયો છે એમાં ગરીબોને લૂંટીને ગરીબોના નાણાંથી તો દેશ ચલાવાય છે. એટલે સમજવાની વાત એ છે કે જે ગરીબ માણસ એટલે કે છે અમે ગરીબી દૂર કરશું અને સામે પાંચ કિલો અનાજ આપવું પડે છે અને હજુ પણ પાંચ વર્ષ આપશું એટલે હજુ પણ તમને આની આ જ ટેક્સેશન સિસ્ટમથી આવા નવા ગરીબ રાખીને બે હજાર રૂપિયા છે ને દર ચાર મહિને એટલે વર્ષના છ હજાર રૂપિયા ખેડૂતોને આપશું, તમને પાંચ કિલો અનાજ આપશું અને એમાં જ તમારે જીવવાનું છે.
હમ
તમને લૂંટીને ધનવાનોને ધનવાન કરવાના છે અને દેવું કરીને આ વિકાસના જે રોડો વગેરે બનાવવાનું થાય છે, આમાં ક્યાં અર્થ આવ્યો, ક્યાં અર્થ, ત્યાં વિકાસ આવ્યો?
હમ
વિકાસ વિકાસની વ્યાખ્યા ઉપર પણ કામ કરવાની જરૂર છે કે આમ સાધારણ જે છેવાડાનો માનવી છે એનું જીવન ધોરણ ઊંચું આવે, એની જિંદગી કંઈક જીવી એવી થઈ શકે, એ સોમાન ભેર એક માનભેર પોતે રોટલો ખાઈ શકે, એને એવો ઓટલો મળી જાય.
હમ
આ આ બધા વિષયોને બદલે જે વેલફેરની સ્કીમો ચલાવે છે, બધાને ખબર છે કે લખલૂટ ભ્રષ્ટાચાર થાય છે અને કોઈ પણ એવું કામ દેશમાં નથી થતું કે જે કામ પૈસા આપ્યા વગર સરકારી ઓફિસોમાં થતું હોય.
હમ હમ હમ
અને આ કોમન સ્ટેટમેન્ટ છે, કોમન પ્રજાનું સ્ટેટમેન્ટ છે, આ મારા એકલાનું નથી. એટલે કુલ મળીને જે ભ્રષ્ટાચારની સ્થિતિ અને એમાં આમની આવક અને એમાં બેરોજગારીનો આંક છેલ્લા પચાસ વર્ષ પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેરોજગારી છે, લોકોને નોકરી નથી, ભણેલા લોકોને સરકારી નોકરીઓમાં આજે પણ કઈ ત્રીસ લાખ કેટલા આજે ખાલી પડ્યા છે, ભરતા નથી, પેપર ફોડી નાખે છે અને પરીક્ષા પાછી ઠેલે છે.
હમ હમ
ગુજરાતમાં જે થઈ રહ્યું હતું, ઉત્તર પ્રદેશમાં એ થઈ રહ્યું છે, બધી જગ્યાએ એક જ વાત છે કે નોકરી કોઈને દેવી નહીં. એટલે આ જે આખી જે સિસ્ટમ છે, આ સિસ્ટમને જ્યાં સુધી નાનો માણસ નહીં સમજે ત્યાં સુધી તો એનું શોષણ થવાનું જ છે, સરકાર ગમે તેની હોય.
હમ
એટલે આ બધી જે પ્રક્રિયા છે એમાં હવે વિકાસને જોવો જોઈએ કે આ જે વિકાસ થઈ રહ્યો છે એ દેવાના પ્રમાણમાં ટકા થઈ રહ્યો છે.
હમ પણ વાસુદેવજી વાસુદેવજી અહીંયા વડાપ્રધાને તેમના સંબોધનમાં એવું પણ જણાવ્યું કે ભ્રષ્ટાચારીઓ છે તેમના વિરુદ્ધ હવે પગલાં લેવાશે. જ્યારે સરકારમાં અંદર અંદર જ જ્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો દેશનો વિકાસ કઈ રીતે જોવા મળે?
એટલે ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવાની જે અત્યાર સુધીની જે કે હમણાં જે બોન્ડનો જે ઇસ્યુ આવ્યો છે એમાં જે આઠ હજાર કરોડનું જે એક્સટોર્શન થયું છે, જે વસૂલી થઈ છે, એમાં સરકારી માણસોની એજન્સીઓ જ ઇન્કમ ટેક્સ વાળા કે બધાના કેસીસ એમાં છે.
હમ હમ
કોઈને કામ આપીને પછી બદલામાં પૈસા લીધા છે ને કોકને પહેલા પકડી લીધા, છોડવામાં પૈસા લીધા છે, ઈડી ને સીબીઆઈ ને એના જે ડેટ મેળવાઈ રહ્યા છે, ઇવન હેલ્થની કંપનીઓ પાસેથી પણ એવી રીતે પૈસા લીધા છે. અને જે લે છે એ જો ભાજપમાં હોય, ભાજપની સરકારમાં હોય, બરાબર, અને બહાર હોય તો ભાજપમાં જોડાઈ જાય તો એ ભ્રષ્ટાચારી રહેતો જ નથી, એની ઉપર કોઈ એક્શન લેવાતું જ નથી.
હમ
વિપક્ષને ખતમ કરવા માટે એમ કે અને એવું કહેવું, મને એવું લાગે છે કે આ એક વડાપ્રધાનને મૂળ વાત એવી છે કે તમે લડો, લડવું જોઈએ. અમે પણ માનીએ છીએ કે જેને જેને ભ્રષ્ટાચાર કર્યો છે બધાને જેલ થવી જ જોઈએ, પણ એમાં અન્યાયકારી શાસન, ન્યાય શાસનનો એક નિયમ છે કે બધાને માટે એક સરખા પગલા લે, બધાના માટે માપદંડ એક જ હોય.
હમ
આ તો માપદંડ જુદા છે. વિશ્વ શર્મા જે આસામનો મુખ્યમંત્રી ભ્રષ્ટાચારમાં પકડાયો, મોટા મોટા સ્કેન્ડલમાં, ભાજપમાં જોડાઈ ગયો, મુખ્યમંત્રી છૂટી ગયો. મહારાષ્ટ્રમાં પવાર છે, અજીત પવાર, સિત્તેર હજાર કરોડનું ભોપાલમાં કે છે અને પછી તો ત્યાં મહારાષ્ટ્રમાં પાંચ દાડામાં તો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર થઈ જાય છે.
હમ
એટલે ભ્રષ્ટાચારીઓની વ્યાખ્યા તો ભ્રષ્ટા વિપક્ષમાં હોય તો ભ્રષ્ટાચારી એની ઉપર જ એક્શન લેવાના. આ બાયસ છે. બાયસ હોવાને કારણે એમની દાનત જે છે એ નથી સ્પષ્ટ થતી. હા, એમને જો ખરેખર આવ્યા ત્યારથી જો આ રવૈયો રાખીને જેટલા ભ્રષ્ટાચારી હતા બધાને પૂરા કરી દીધા હોત ને તો બહુ મોટું દેશનું કામ થાત. આ તો ભ્રષ્ટાચારીને સામેની પાર્ટી વિપક્ષને તોડવા માટે જે લડાઈ ચલાવી રહ્યા છે, તો હું નથી માનતો કુદરત લાંબો સમય એમને સાથ આપશે.
હમ
કારણ કે તમે કોઈ પણ પાપના રસ્તે તમે કોઈ પણ સ્ટેપ લો, આ તો એક પાપનો ધંધો છે ને. તમે રાજા થઈને, શાસક થઈને તમે વેરો વંચો કરો તો શું થયું?
હમ
તો વેરો વંચો કરો એટલે પાપનો ભારો છે ને, ગમે ત્યારે આ પાપનો ઘડો ફૂટે એમાં ના નહીં.
જી
એટલે જે એમની પ્રામાણિકતાની જે વાત થાય છે એમાં જે શંકા કુશંકાઓ પેદા થઈ રહી છે અને હવે તો બોન્ડની ઇસ્યુ આવ્યા પછી તો સાબિતીઓ સાથે સામે આવી રહ્યું છે. એટલે મને એવું લાગે છે કે ઠીક છે, આ તો હવે ચૂંટણી પ્રચાર કરવા નીકળ્યા છે અને એક વડાપ્રધાન કરતા એક પ્રચાર પ્રધાન તરીકેની જે એમની ભૂમિકા જે છે એ પણ દેશના જેને મતદાન આપીને જે ચૂંટે છે, વડાપ્રધાન બનાવે છે, એમની પાસે અપેક્ષા હોય કે વડાપ્રધાનની કામગીરી કરે, એને બદલે પક્ષના પ્રચારની જે કામગીરીને પ્રાધાન્ય આપે છે એ પણ જેને કહેવાય સૈદ્ધાંતિક રીતે કહો કે નીતિના રીતે કહો તો એ પણ ખોટું છે.
હમ જી
એટલે આમાં બે ત્રણ વાતો છે જો સુધારી લીધી હોત ને તો મને એવું લાગે છે કે જે શરૂઆતમાં એ બધા કહેતા અમિતભાઈ વગેરે કે પચાસ વર્ષ સુધી અમે રહેવાના છીએ, તો એ કદાચ સાકાર પણ થઈ શક્યું હોત.
જી જી હમ
એવું નથી કે તમે પ્રજાના કામો અને નીતિપૂર્વક કરો તો ના થાય, બનતું હોય છે.
જી
પણ ખબર નથી હવે જે પ્રમાણે વિકાસને જોવામાં આવી રહ્યો છે ને લોકો જે આંખે જોવે છે, હવે જે રીતે જોવે છે એની ઉપર પોતાનો નિર્ણય લઈ શકે. આજે મને જે લાગ્યું કે આ વિકાસની આ સ્થિતિ છે દેશમાં, એનું મેં વર્ણન.
હમ જી રાજેશજી, વાસુદેવજીએ તેમની તેમના દ્રષ્ટિએ આ જે ભાજપની સરકાર છે, એટલે કે એનડીએની જે સરકાર છે, તેમની દસ વર્ષની આ વિકાસની જે ગાથા છે તે વર્ણવી. હવે યુપીએ સરકારની પણ વાત કરીએ તો આ બંને વચ્ચેની જે સરકાર છે, યુપીએના સરકારના દસ વર્ષના કાર્યકાળ અને એનડીએની સરકારનો દસ વર્ષનો કાર્યકાળ, આ બંને જયારે વિકાસની વાત કરે છે તો બંને વચ્ચે શું તફાવત રહેલો છે?
સૌથી મોટો તફાવત તો જે ગવર્નન્સ હતી, એ ગવર્નન્સના કામો જે હતા એની સાથે લોકોનું કોમ્યુનિકેશન યુપીએ સરકાર વખત બહુ જ ઓછું થયું.
હમ હમ
બીજું, યુપીએ સરકારની અંદર ખૂબ જ ભ્રષ્ટાચાર થયાના મામલા બહાર આવ્યા. એમાં આદર્શ કૌભાંડ હોય, આ સિંચાઈ કૌભાંડ હોય, ટેલિફોન કૌભાંડ હોય, કોમનવેલ્થનું કૌભાંડ હોય, two G, three G, four G. પછી એ બીજો વિષય છે કે કૌભાંડો કેટલા સાબિત થયા અને કેટલા ટેકનિકલ બાબતો હતી. પણ આના કારણે એક નેરેટિવ યુપીએ સરકારમાં એવો ઊભો થયો કે જે નેતૃત્વ છે એ નબળું છે. એક બીજો એક નેરેટિવ ઊભો કરવાની અંદર વિપક્ષ સફળ થયું હતું જે તે વખતે કે જે વડાપ્રધાન છે કોઈકના રિમોટ કંટ્રોલ ઉપર કામ કરે છે.
હમ હમ
એટલે એકદમ વિચક્ષણ બુદ્ધિશાળી વ્યક્તિ, બહુ જ આખા વિશ્વની અંદર જેનો જોટો ના જડે એવો અર્થશાસ્ત્રી, પણ એનું જે નેતૃત્વ છે નેતૃત્વ નબળું છે એવું વિપક્ષ દ્વારા લોકોની વચ્ચે લઈ જવાયું ને સિદ્ધ થયું. એની સાથે સાથે ભ્રષ્ટાચારની કેટલીક બાબતો હતી, એ ભ્રષ્ટાચારની બાબતોને લોકો સુધી લઈ ગયું વિપક્ષ અને લોકોએ એ વાતને સ્વીકારી. એટલે યુપીએ ની સરકાર વચ્ચેનો સૌથી મોટો ડિફરન્સ હોય તો એ વિપક્ષનો ડિફરન્સ છે એવું જોઉં છું.
હમ
કાર્ય પદ્ધતિ જે છે એ વાસુદેવભાઈ કાયમ કહેતા હોય છે કે શાસન બદલાય છે પણ શાસનની વ્યવસ્થાઓ બદલાતી નથી. અને જ્યાં સુધી વ્યવસ્થા નથી બદલાતી ત્યારે માત્ર શાસકો એટલે ચહેરા બદલાય છે, પાર્ટી બદલાય છે, પાર્ટીના બેનર બદલાય છે, પણ સ્થિતિ જે છે એ જ રહે છે.
હમ
અને પ્રજા જે છે એ મોંઘવારીનો માર આજથી વીસ વર્ષ પહેલા પણ મુદ્દો હતો, બેરોજગારી આજથી ત્રીસ વર્ષ પહેલા પણ મુદ્દો હતો, જે જાતિગત અસમાનતા છે, આર્થિક સમાનતા છે, આજે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા પણ મુદ્દા હતી અને આજે પણ આપણે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરી. કોઈ એક સમસ્યા પૂરી થઈ ગઈ છે અને નવી કોઈ સમસ્યા ઊભી થઈ છે એના ઉપર ચર્ચા કરી જેવું છે નહીં. એનો મતલબ એ થયો સરકારો બદલાઈ, પણ સરકારો બદલાવાની સાથે સાથે વ્યવસ્થાઓ નહીં બદલાઈ.
હમ
અને યુપીએ શાસનની અંદર અને એનડીએ શાસનમાં મોટો તફાવત છે. જે ઇલેક્ટ્રો બોન્ડનો બહુ મોટો મામલો બહાર આવ્યો છે, વિપક્ષ જે છે એને લોકો સુધી લઈ જઈ અને લોકોને એ કન્વિન્સ થાય કે ના ભાઈ આ વસ્તુ સાચી.
હમ જી.
દાખલા તરીકે ઈડી, ઇન્કમ ટેક્સ, ભ્રષ્ટાચાર બિલકુલ દૂર થઈ જવો જોઈએ. જે પણ ભ્રષ્ટાચારી લોકો હોય એ તમામ જેલના સળિયા પાછળ હોય છે.
હમ
પણ વિપક્ષના નેતાઓને માત્ર જેલના સળિયા પાછળ એક વખત ધકેલી દે અને ટ્રાયલની અંદર પછી ક્લીન ચીટ થઈને બહાર નીકળી જાય અને તમારો જે સક્સેસ રેટ છે એ zero point zero point five percent હોય તો ક્યાંક ને ક્યાંક એમાં લોકો પોલિટિકલ પેલી મુવમેન્ટ જોવે.
હમ
તમારે ભ્રષ્ટાચારને દૂર કરવો હોય તમારી સિસ્ટમને સુધારવી પડે. સિસ્ટમ સુધરે તો જ સિસ્ટમની અંદરથી જે ભ્રષ્ટાચાર છે, જે નાના મોટા જે પૈસા આપ્યા વગર કામ નથી થતા, પૈસા આપ્યા વગર ટેન્ડરો નથી મળતા, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ છે એમાં કેટલી મોટા એમ કે કમિશન લેવાય છે, કેટલા બધા નેતાઓ જાહેરમાં બોલવા માંડ્યા છે હવે તો કે ભાઈ કેટલું કમિશન પાર્ટી લે છે કેટલું કમિશન અમે લઈએ છીએ.
જી. હમ
તમારે આને ખતમ કરવું હોય તો તમારે માત્ર વિપક્ષનો ભ્રષ્ટાચાર નથી જોવાનો, એ તો હોય અને દામી જ દેવાનો છે કારણ કે તમે સત્તામાં છો, પણ સાથે સાથે તમારી અંદર સિસ્ટમની અંદરનો જે ભ્રષ્ટાચાર છે એને દૂર કરવાનો છે.
હમ જી. હમ જી, એટલે રાજેશજી અહીંયા કહી શકીએ કે જી રાજેશજી, એટલે કહી શકીએ કે દેશના વિકાસ માટે પાયાથી શરૂઆત કરવી પડશે તો જ એને દેશનો વિકાસ થશે.
એટલે યુપીએ અને એનડીએ ની વચ્ચે જી ના પાયો તો નખાઈ ગયો છે. આપણો દેશ જે છે એ ઓગણીસો સુડતાલીસની સ્થિતિમાં તો એ છે જ નહીં. આપણો દેશ તમામ ક્ષેત્રની અંદર અગ્રેસર છે.
હમ
તમે વિજ્ઞાન હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે તમારું અર્થતંત્ર હોય, તમામ રીતે જે દેશ છે એ બિલકુલ વૈશ્વિક હરીફાઈની અંદર ઊભો રહેવા એટલો સક્ષમ થયો છે.
જી.
સવાલ એટલો જ છે કે તમારી જે સિસ્ટમ છે, સિસ્ટમની અંદરની બદીઓ છે, એ બદીઓને જો તમે દૂર કરો અને આજે ભ્રષ્ટાચારનો પૈસો તમે બચાવો તો હું એવું માનું છું કે બહારથી લોન લેવાની જરૂર ના પડે.
હમ હમ
એટલે જે આપણું આપણું જે રાજકોષીય ખાધ છે એ પણ જે છે ઓછી થાય, કારણ કે ત્રીસ ચાલીસ ટકા પૈસો સિસ્ટમની અંદરથી નીકળતો હોય અને એ જો આવી રીતે લાયઝનના માર્ગે વેડફાઈ જતો હોય તો ચાલીસ ટકા એટલે કેટલી રકમ થાય?
જી. બિલકુલ.
લગભગ પાંચ વર્ષના બજેટમાં લગભગ અઢી વર્ષનું બજેટ જે છે એ તમારું આની અંદર વેડફાઈ જતું હોય છે. જો એનો ઉપયોગ થાય અને વિકાસ જે છે એ એની એવી સંરચના બના બને કે જે વિકાસ જે છે એ ઇન્ડસ્ટ્રીને તો લાભ કરતા થાય જ, પણ ઇન્ડસ્ટ્રીના માધ્યમથી દસ વીસ હજાર લોકોને રોજગાર પણ આપે અને નાના ઉદ્યોગકારો જે છે એ પણ પોતાની રીતે પોતાની સક્ષમતાથી બજારની અંદર ઉભા રહી શકે એવી એક વ્યવસ્થા થાય તો જે છે આર્થિક અસમાનતા ઘટે.
હમ હમ
બાકી બહુ જ ઓછા લોકોના હાથની અંદર જ્યારે બહુ જ બધી સંપત્તિ આવી જાય, અને આપણે જાણીએ છીએ કે સંપત્તિનો ઉપયોગ રાજનીતિની અંદર થાય છે, એટલે લોકતંત્રને હેક કરવામાં, લોકતંત્રને હાઈજેક કરવામાં પણ પછી એ મુઠ્ઠી પર મૂડીપતિઓ છે એ એમનો રોલ કરતા હોય છે. એટલે આખે આખી જે સમાજની વ્યવસ્થા છે એ આર્થિક અસમાનતાના કારણે એક એવી સ્થિતિમાં આવી જાય આજથી પાંચ દસ વર્ષ પછી કે જે લોકો છે, જે વિકાસના ફળ જેમને નથી મળ્યા, એ લોકો ફ્રસ્ટ્રેશનમાં આવીને સરકારની સામે વિદ્રોહ કરે ને એના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય એ પરિસ્થિતિ ઘણા બધા દેશોમાં આપણે જોઈ રહ્યા છે અત્યારે.
હમ હમ હમ
જે આપણાથી આગળ દેશો છે, અમેરિકાની સ્થિતિ કેમ અત્યારે આ છે, ચાઇનાની સ્થિતિ અત્યારે કેમ આ થઈ રહી, રશિયાની સ્થિતિ આ કેમ થઈ રહી છે?
હમ
આ બધા જ દેશો જે છે હજી પણ આપણા ત્યાંથી દોડી દોડીને લોકો અમેરિકા ગાંડપણની જેમ લોકો જાય છે, પણ અમેરિકાનું અર્થતંત્ર કઈ દિશામાં ગયું છે?
જી
એટલે કોઈ પણ અર્થતંત્રમાં ફાઇનાન્શિયલ ડિસિપ્લિન ના જળવાય તો ફાઇનાન્શિયલ ડિસિપ્લિન ના જળવાય તો એ આખરે માળખું જે છે એ તૂટી પડતું હોય છે.
જી બિલકુલ.
અને એ જ ચિંતા જે છે એ તમામ લોકોએ કરવી પડે, જે લોકો રાજનીતિની અંદર સક્રિય છે કાં તો જે ખાસ કરીને જે લોકો સત્તામાં.
હમ જી જી બિલકુલ. વાસુદેવજી, અહીંયા આપણે હવે દેશના વિકાસની વાત કરીએ, હવે ગુજરાતની વાત કરીએ. ગુજરાતમાં દસ વર્ષમાં કેટલો વિકાસ થયો?
ગુજરાતમાં પણ એ જ સિસ્ટમ કરે કે અઢાર લાખ પાંચ તેત્રીસ લાખ કરોડ જેવું હતું, બરાબર, તેત્રીસ હજાર કરોડ જે હતું એ અત્યારે સાડા ત્રણ લાખ કરોડ થઈ ગયું, ચાર લાખ કરોડ થશે.
હમ જી
એટલે એ જ દેવું કરીને ઘી પીવાની જ વાત જે છે એ ગુજરાતમાં પણ લાગુ પડે છે.
હમ
અને ગુજરાતમાં બીજી જે મુશ્કેલી એ થઈ છે કે કામની પ્રાયોરિટી, માની લો કે નર્મદાનું જે મોટું વિકાસનું જે કામ છે એ તો નર્મદા ઇરિગેશનનું હતું, જે કામ બે હજાર આઠમાં પૂરું થઈ જવાનું હતું અને નાની અમાઉન્ટમાં થવાનું હતું, એની જગ્યાએ આઠ દસ ગણી અમાઉન્ટ થઈ ગઈ.
જી હમ
અને એ છે હજુ પણ એના કેનાલ વર્ક છે આ બધા પૂરા નથી થયા. એનું કારણ એક જ કે નર્મદામાં જે કેનાલો જે થવાની હતી અને જ્યાં ગ્રેવિટીથી પાણી જવાનું હતું, ખરી કેનાલ બનાવીને પાણી જવાનું હતું, એ કામો ના કર્યા. અને જ્યાં લિફ્ટ કરીને પાણી જ્યાં જે એના પ્રોજેક્ટ રિપોર્ટમાં જ નહોતું, પ્રોજેક્ટ રિપોર્ટ જે થયો એની જે મુદત આપી હતી પિસ્તાલીસ વર્ષની, એ પિસ્તાલીસ વર્ષની મુદત થવામાં એ એટલા સમય સુધી પણ એ પૂરું ના કરી શક્યા.
હમ જી
અને બાકીના જે કામો છે કે સુજલામ સુફલામ એક બનાવી, એવી રેતમાં આખી કેનાલ બનાવી છે, એકસો એસી કિલોમીટર સુધી ફૂલ ડિસ્ચાર્જ સાથે કેનાલ છોડે ને એના ઓલાથી એકસો એસી કિલોમીટર આખી આખી જમીનમાં જ પાણી જતું રહે, કેનાલ રેતમાં કેનાલ બનાવી એવી સ્થિતિ છે.
જી
ખબર જ હતી પહેલા ફેલ ગયેલી છે. અને બીજું ઓવરફ્લો ડેમ થાય કડાણા ત્યારે પાણી આવવાનું હતું, પાંચ દસ વર્ષે માંડ એક વખત થાય છે. પણ આવી બધી યોજનાઓમાં જે હજારો કરોડ નાખી દીધા અને જે ભ્રષ્ટાચાર થયા, એ જગ્યાએ કે નર્મદાનું કર્યું હતું, ખેડૂત સુધી પાણી ગયું હતું, એનું આવક વધી હોત તો એમાંથી ટેક્સના નાણાં પણ વધ્યા તો સમૃદ્ધ થયો.
હમ જી જી હમ
એટલે ગુજરાતનો વિકાસ છે ને, હા દેવું કર્યું છે, વિકાસના કામો કામો જે થયા છે એ આવા ગાંડા કામો ઘણા થયા છે.
જી હમ
એટલે એને કારણે ખરેખર ગુજરાત ગુજરાત તો આમે પહેલેથી સંપન્ન રાજ્ય છે અને દેવું હતું જ નહીં.
જી જી બિલકુલ.
એટલે ગુજરાતના વિકાસમાં પણ એવું જ થયું છે, દેવું વધ્યું છે.
હમ.
જી જી એટલે વાસુદેવજી, અહીંયા ખાસ અહીંયા આપણે વાત એ જ કરી છે કે જે વિકાસની વાત વડાપ્રધાન દ્વારા કહેવામાં આવે છે અને હજુ પણ આગામી પાંચ વર્ષ માટે જે ભારતના વિકાસની વાત કરી કે દેશનું અર્થતંત્ર ત્રીજા ક્રમાંકે પહોંચશે અને દેશ ત્રીજા ક્રમાંકે અર્થતંત્રમાં આવશે, તો આના માટે જો સરકાર આગામી વર્ષની જો રણનીતિ બનાવતું હોય તો તેમણે પાછળના જે દસ વર્ષ છે તેનું પણ હોમવર્ક કરવું અહીંયા જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.